નમસ્કાર દોસ્તો, આજે આપને એક જબરજસ્ત પ્રોડક્ટ આપણી જે છે તેની માહિતી આપવા જઈ રહ્યો છું. તો એ પ્રોડક્ટનું નામ છે વામ ગોલ્ડ. આ વામ ગોલ્ડ પ્રોડક્ટ દરેક ફાર્મરની એક કમ્પલસરી રિક્વાયરમેન્ટ છે. સૌથી પહેલાં આપણે જોઈએ તો વામ ગોલ્ડની અંદર કયા કયા બેક્ટેરિયા એડ કરવામાં આવેલા છે. તો સૌથી પહેલાં MAICORAIZA એડ કરવામાં આવેલા છે કે MAICORAIZA જે છે તે રૂટ ડેવલપ કે રૂટની સંખ્યા વધારવાનું કામ કરે છે. તો સો ગ્રામ MAICORAIZA લીધા છે હંડ્રેડ પર્સન્ટ. ત્યારબાદ તેની અંદર TRAICODARMA અને SUDOMONAS એન્ટીબાયોટિક કે જે જમીનજન્ય જે ફૂગ આવે છે, ફંગસનો પ્રોબ્લેમ, તેના માટે આપણે TRAICODARMA અને SUDOMONAS એક એક કિલો તેની અંદર લેવામાં આવેલા છે. બીજું કે જે કોઈ પણ છોડની અંદર જે નિમેટેડનો નિમોટેડનો જે પ્રશ્ન આવે છે, જે ગાંઠો થઈ જાય છે, તો એના માટે પીસેલ અને POCHONIYA બેક્ટેરિયા લેવામાં આવેલા છે કે જે POCHONIYA બેક્ટેરિયા જે છે તે જે ગાંઠો થઈ ગયેલી છે તેની અંદર રહેલી જે જીવાત છે તેને ખોરાકના રૂપમાં લઈ અને તેને ક્લીન કરવાનું કામ આપણા POCHONIYA બેક્ટેરિયા કરે છે. બીજું કે તેની અંદર જે કીટ છે એની અંદર METARIZAM બેક્ટેરિયા લેવામાં આવેલા છે. તો METARIZAM બેક્ટેરિયાનું બહુ જબરજસ્ત કામ છે કે આ દરેક ખેડૂતનું હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન છે કે આપણે જોઈએ તો મગફળી જેવા પાકોની અંદર મુંડાનો પ્રશ્ન વધારે આવતો હોય છે. તો મુંડા જે છે તેની અંદર વધારે પ્રમાણમાં પ્રોટીન હોય છે. તો પ્રોટીન જે METARIZAM બેક્ટેરિયા છે એનો ખોરાકના રૂપમાં લે છે અને મુંડાનો સો ટકા નાશ કરી દે છે. બીજું કે જ્યારે કેમિકલ બેઝ જ્યારે ખેડૂત મિત્રો દવાઓ વાપરતા હોય છે તો થોડો ટાઈમ માટે એ મુંડાનો નાશ થઈ જતો હોય છે, પરંતુ તે છોડની બાજુમાં ગયેલા મુંડા ફરીવાર ત્યાં આવતા હોય છે અને ત્યાં આવી ગયા પછી ફરીવાર અટેક કરે છે. તો તે ફરીવાર મતલબ જે ખેડૂતને બીજું નુકસાન પડતું હોય છે. પરંતુ METARIZAM બેક્ટેરિયા જે છે તે શું કરે છે, જે મુંડાને ખોરાકના રૂપમાં લે છે અને તે શક્તિશાળી બને છે, પરંતુ જ્યારે બીજી વાર મુંડા તેની ઉપર અટેક કરવા આવે છે ત્યારે ફરીવાર તેનો નાશ કરે છે અને એ સંક્રમિત થયેલા મુંડા બાજુમાં જશે તો બાજુના મુંડાનો પણ એ નાશ કરશે. બીજું કે એ જ બેક્ટેરિયાનું કામ એ છે કે ઉદય, આ જે ઉદય જે છે તે રાફડો બનાવે છે, રાફડાની અંદર ઈંડા હોય છે, તો METARIZAM બેક્ટેરિયા ઈંડાને પણ સંક્રમિત કરે છે, નાશ કરે છે. માદા જે રાફડામાં રહેલી છે તેને પણ સંક્રમણ લાગે છે અને એના કારણે નરને પણ સંક્રમણ લાગે છે. તો નર પણ જ્યાં જ્યાં રાફડાની અંદર જાય કનેક્ટ થાય છે તો ત્યાં પણ તેનો એ નાશ થતો હોય છે. તો METARIZAM બેક્ટેરિયા એ જબરજસ્ત કામ કરે છે. તો આ રીતે આપણી પાસે ટોટલ છ બેક્ટેરિયા છે. તો છ છ બેક્ટેરિયાની એક જબરજસ્ત કીટ બનાવવામાં આવેલી છે જેનું નામ છે વામ ગોલ્ડ. મિત્રો, આ વામ ગોલ્ડ પ્રોડક્ટ જે છે તે કેવી રીતે કામ કરે કે એક્ઝામ્પલના માધ્યમથી આપણે સમજીએ કે જ્યારે આપણો કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ કોઈ પણ વ્યક્તિનો થાય છે તો શરીરના કોઈ પણ ભાગની અંદર કંઈ પણ ઈજા થાય છે તો એનું સોલ્યુશન થઈ શકે છે, પરંતુ માઇન્ડના એટલે કે મગજના ભાગમાં કોઈ પ્રોબ્લેમ થાય તો તેનું કોઈ સોલ્યુશન મળતું નથી. એવી જ રીતે છોડ જે છે તો બહારથી જે પણ પ્રશ્ન હોય એનું સોલ્યુશન થશે, પણ રૂટ ઝોનની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો તો તે સોલ્યુશન થતું નથી. તો દોસ્તો, ખેડૂત મિત્રોને ખાસ મતલબ જે આ પ્રોડક્ટ છે કેટલી ઇમ્પોર્ટન્ટ છે આપણે સમજી શકીએ છીએ કે જે છ છ પ્રોડક્ટ બેક્ટેરિયા છે પ્રોડક્ટની અંદર, તો એ છ છ બેક્ટેરિયા રૂટ ઝોનની અંદર આવતા તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન કરે છે. હવે આની આપણે કિંમતની વાત કરીએ તો માત્ર અગિયારસો ને ત્રાણું રૂપિયાની અંદર આપણે ફ્રી હોમ ડિલિવરી ઓલ ગુજરાતની અંદર કરાવી આપીએ છીએ. તો જે પણ ખેડૂત ઇન્ટરેસ્ટિંગ છે તો અમારો સંપર્ક કરી શકે છે. તો આ માહિતી યોગ્ય લાગી હોય તો વધુ ને વધુ શેર કરજો. Thank you very much. બીજું, અહીંયા આગળ એક વસ્તુ કહેવા માંગીશ કે આપણી જે આ કંપની છે વેલ્સન ફાર્મર ફર્ટિલાઇઝર અને Vantara bio fertilizer group of company છે, તેની આ એક પ્રોડક્ટ કંપનીએ લોન્ચ કરી છે. તો આ પ્રોડક્ટને વધારે શેર કરો અને આપણા દરેક ખેડૂતો સુધી પહોંચાડો. Thank you, ધન્યવાદ.